સુરત ખાતે સ્તન કેન્સર અવેરનેસ કાર્યક્રમમાં કેન્સરમાં આશાનું કિરણ પુસ્તકનું વિમોચન કરાયું. સિનિયર મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડૉક્ટર કૌશલ પટેલ દ્વારા લખાયેલ કેન્સરના આશાનું કિરણના બુકનું વિમોચન. સુરત શહેર ખાતે સ્તન કેન્સર અવેરનેસ કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં કેન્સરમાં આશાનું કિરણ નામના પુસ્તકનું વિમોચન કરાયું. આ પુસ્તક ગુજરાતી ભાષામાં તૈયાર કરવામાં આવ્યું છે, જેના વિમોચનમાં ડોક્ટરો ઉપરાંત કેન્સર સર્વાઈવર્સ, સામાજિક કાર્યકરો એ હાજરી આપી હતી. ત્યારે કેન્સરમાં આશાનું કિરણના બુકના વિમોચનમાં એલિટ હેમેટ ઓન્કો કેર સેન્ટરના ડૉક્ટર કૌશલ પટેલ દ્વારા મહિલાઓમાં થતા સૌથી સામાન્ય કેન્સર સામે લડતમાં વહેલા નિદાન અને વિશ્વસનીય માહિતીની તાત્કાલિક જરૂરિયાત પર પ્રકાશ પાડ્યો હતો.
હું ડૉક્ટર કૌશલ પટેલ, કેન્સર સ્પેશિયાલિસ્ટ, સાઉથ ગુજરાત. બેઝિકલી હું દરેક ટાઈપના કેન્સરની ટ્રીટમેન્ટ્સ કરું છું અને કીમોથેરાપી સ્પેશિયાલિસ્ટ છું. બેઝિકલી આપણે બે હજાર પચીસની અંદર કેન્સરનું પ્રમાણ ઘણું બધું વધારે છે અને એ કેન્સરના પ્રમાણને આપણે ટ્રીટ તો કરી શકીએ છીએ, પણ આપણો ટાર્ગેટ એ છે કે એ કેન્સરને થતું આપણે રોકીએ, પ્રિવેન્ટ કરીએ. અને પ્રિવેન્ટ કરવાના હેતુસર કમ્યુનિટીની અંદર જે કેન્સર રિલેટેડ અવેરનેસ અને કેન્સરને પ્રિવેન્ટ કરવા માટેની જે પદ્ધતિ છે, લાઇક સ્ક્રીનિંગ પ્રોગ્રામ્સ છે કે હેલ્થ ચેકઅપ છે, એ હેતુથી આપણે એક બુકનું લોન્ચ કર્યું છે આજે અને એ બુકનું નામ છે કેન્સરમાં આશાનું કિરણ. સો એ બુકથી આપણને કેન્સર વિશેની જનરલ ઇન્ફોર્મેશન પ્રાપ્ત થશે, કેન્સર કેમ થાય છે, કેન્સર થવા માટેના પરિબળો, કેન્સરના જે મિથ કે ગેરસમજ કે ગેરભાવનાઓ છે તે, અને વિવિધ ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના કેન્સર્સ તથા cancer related latest option of treatments available છે, એ બધી જ વસ્તુ એમાં આપણે એડ કરી છે, એમાં અ, પ્રકાશિત કરી છે. આ બુક ગુજરાતી લેંગ્વેજમાં છે. આ બુક ફ્રી ઓફ કોસ્ટ આપણે અવેલેબલ છે. આની કોઈ પણ ચાર્જ કે કોઈ પણ વસ્તુ આપણે કોઈ લોકો પાસેથી લેવાના નથી. આ ઉપરાંત આની ડિજિટલ કોપી જે આપણી વેબસાઇટની અંદર બારકોડ સ્કેન કરવાથી અથવા તો એમેઝોન પરથી આપણને ફ્રી ઓફ કોસ્ટ મળી રહેશે, જે આપણે આપણા મોબાઈલની અંદર કે આપણા કોઈ પણ ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટની અંદર ડાઉનલોડ કરી અને સમયની સાથે આપણે વાંચી શકીએ છીએ. આ બુક લોન્ચ કરવા પાછળનું એક જ ટાર્ગેટ છે કે ઇન્ફોર્મેશન્સ જે કેન્સર રિલેટેડ છે, જે કમ્યુનિટીમાં અંદર વધારે ને વધારે પોઝિટિવલી સ્પ્રેડ થાય, જેથી કરીને લોકો કેન્સરના વિશે અવેર બને, જાણકાર બને, પોતાની બેડ હેબિટ્સ છોડે અને અમુક સ્ક્રીનિંગ જેટલી પ્રોસેસ કરાવે, જેનાથી આપણે કેન્સરને થતું રોકી શકીએ, જે પ્રમાણ હાલ ખૂબ જ ઝડપથી વધી રહ્યું છે તેને આપણે અટકાવી શકીએ. એ હેતુથી આપણે આ કેન્સરનું બુકનું આજે લોન્ચ કર્યું છે. અને નામ પ્રમાણે આ કેન્સરમાં આશાનું કિરણ, એમ જે કેન્સરની અંદર લોકો ડરી જતા હોય છે, ભયભીત થઈ જતા હોય છે, એમ આ બુક વાંચવાથી એ ભય પણ આપણો દૂર થાય છે. Thank you.